હમણાં કોલેજ છોકરી સ્ટેશનરી દુકાને જઈને ઊભી રહી ગઈ 14મી ફેબ્રુઆરીએ. ઈ કે વેલેન્ટાઇન ડે ના કાર્ડ છે, વેલેન્ટાઇન ડે ના કાર્ડ છે. પેલો કે સ્ટેશનરીની દુકાન છે, વેલેન્ટાઇન ડે ના કાર્ડ તો હોય જ ને. તો કે નહીં, હું કહું ને એવું લખેલું છે. કેવું? કે તું જ મારો પહેલો ને તું જ મારો છેલ્લો પ્રેમ છે, આવું લખેલું છે. પેલો કે એક બંડલ આવ્યું તું, ગોતીને કાઢ્યું, કાઢીને કીધું કે લ્યો આ એક બંડલ છે. તો કે 20 આપો. ભાઈ ભાઈ, કાંકરિયાની મજા આવી. કાંકરિયામાં આ તો હવે તો બધું થઈ ગયું ને વ્યવસ્થિત સાહેબ, સરસ થઈ ગયું હવે કાનેરવલ. હે, સરસ મજાનું કાંકરિયા થઈ ગયું. પેલા તો કાંકરિયામાં બે લવરી આયા, હાથમાં હાથ પકડીને, ડાર્લિંગ હવે આપણને જમાનો નહીં જીવવા દે, ચલો આપણે પડીએ. પેલીએ કીધું લુખેશ પેલા હાથ છૂટો કર, આગો ઉભો રે. તો કે એમ નહીં, આપણે કેવી રીતે પડીશું? તો કે 1 2 3 કાઉન્ટ કર, અને 3 બોલે બે જણાએ ધુબાકો મારવાનો. બે જણાએ નક્કી કર્યું અને બે જણા રેડી, 1 2 3 ધુબા. એક જ અવાજ આવ્યો. કોણ પડ્યું? છોકરી તો પાછી વળી કે તારા કર્યા તું ભોગવ, અમારે હું ભાઈ ભાઈ. પણ છોકરો એ અમદાવાદી હતો, છોકરાને તરતા આવડતું હતું, તરતો તરતો સામે કાંઠેથી બહાર આવ્યો. આઈને પેલીને કે આવજે મારી બેન, રક્ષાબંધને મળજે. હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઉચાળો નહીં, મીંદડીને માળો નહીં, ક્યાંય અંશ કાળો નહીં, કુંવારાને સાળો નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર સાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેડાને પાન નહીં, ગરજમેમાં માન નહીં, ડુંગરા કોઈ દી નરમ નહીં, ગુલબી કોઈ દી ગરમ નહીં, પાપીઓને ધર્મ નહીં, ફળ ફૂલને સાંધો નહીં. હવે બધાએ તાળી પાડો તો વાંધો નહીં ભલા માણસ. હો, બસ આમ ખખડતા રહ્યો. હા, એક હમણાં બે બે બહેનો ભેગા થઈને વાતો કરતા હતા, બહુ સરસ વાત હતી, મને ગમી. એ કે અમારે તો એ છે ને એ આ ઈ કે, હા મને ગમે, શબ્દ ગમે ખરેખર. અમારે ઈ બારગામ ગયા, ઈ ફરવા ગયા, ઈ સ્નેહ મિલનમાં ગયા. તમે જુઓ કક્કા બારખડીમાંથી સાહેબ આખા કક્કામાંથી એક પણ શબ્દ ના લીધો, સીધા ઈ.
નહીં તો આપણા કક્કામાં સાહિત્ય નથી એમ? સાહેબ, કક્કામાં સાહિત્ય છે. કક્કાની અંદર સાહિત્ય છે. ક, આ તો હવે બહેનો ભણાવે છે. કને કઈ નહીં ક. હવે કઈ નહીં ક હોય તો કલેક્ટર થવાય, કમિશનર થવાય, કલાકાર થવાય. પણ પહેલાના જે શિક્ષકો ભણાવતા હતા, માસ્તરો ભણાવતા હતા, સાંભળજો હવે આ કક્કાની અંદરનું સાહિત્ય. ક, કલમનો ક. હવે કલમ એકલી ન ચાલે. પછી ખ, ખડિયાનો ખ. સહી પહેલા ખડિયામાં આવતી. આ શેઠ બધા બેઠા ને એને ખબર છે, પહેલા ખડિયામાં સહી આવતી. ક કલમનો ક, ખ ખડિયાનો ખ, એટલે ખડિયાની સહી અને કલમ બે ભેગા થાય. એટલે દીકરા દીકરીના લગ્ન લો ને ત્યારે પહેલા ગણપતિ દોરવા પડે. ગણપતિનો ગ. હવે ગણપતિનો ગ એટલે દીકરાનું ઘર બંધાયું, ઘરનો ગ. જોજો આ કક્કામાં કેટલું સાહિત્ય છે. ઘરનો ગ, દીકરાનું ઘર બંધાયું, ઘરનો ગ. પછી દીકરાને ત્યાં નાના નાના ચકલા આવે, ચકલાનો. પછી એના માટે લેવા જવું પડે માર્કેટમાં જબલા, જબલાનો જ. આવું કહેતો હતો ને એક ભાઈ ઊભા થઈ ગયા, મને કે હિંગુભાઈ, અણો ફેણનો અણો એટલે શું? મેં કીધું બાપુજી ગરમ થાય એ. પણ બહેનો ઈ શબ્દનો પ્રયોગ એટલા માટે કરે છે, હવે વાત ઉપર ધ્યાન આપજો.
તમે થોડો અવાજ આપો.
ઈ શબ્દનો પ્રયોગ એટલા માટે કરે છે, ઈ કહેતા ઈશ્વર, ઈશ્વરનો જીવનમાં નાશ ન થાય એમ બહેનો એમ સમજે છે, માતાઓ એમ સમજે છે કે મારા પતિ છે એ મારા ઈશ્વર છે અને એનો જીવનમાં નાશ ન થાય, એટલા માટે ઈ શબ્દથી સંબોધે છે, ઈ શબ્દનો પ્રયોગ કરે છે. આ મારી બહેનોની ઉદારતા, આમ તો ઉદારતા જ કહેવાય ને.